વિશેષ કૃપા કરીને મનુષ્ય દેહમાં પ્રાપ્ત થયા છે. સ્વામીજી કહે છે, અને એટલા માટે સદગુરુ આપણા તારણ છે.
એ સદગુરુ તમે મારા તારણહાર, હરિ ગુરુ એ તમે મારા તારણહાર, યાદ મારી રાખની રે અરજી રે ખાવન ધણી હાંભળજો ગુરુજી. એ સદગુરુ તમે મારા તારણહાર, હરિ ગુરુ તમે મારા તારણહાર, યાદ મારી રાખની રે અરજી રે ખાવન ધણી હાંભળજો ગુરુજી. આવા ઊંડા રે સાગર ને હંસલા નીર ઘણા ગુરુજી. એવા ઊંડા રે સાગર ને હંસલા નીર ઘણા ગુરુજી. એ બેડી મારી કેમ કરી ઉતરે પાર, બેડી મારી, એ બેડી મારી કેમ કરી ઉતરે પાર, યાદ મારી રાખની રે અરજી રે ખાવન ધણી હાંભળજો ગુરુજી.
એવા ઊંચા રે પર્વત ને હંસલા મોડ ઘણા ગુરુજી. એવા ઊંચા રે પર્વત ને હંસલા મોડ ઘણા ગુરુજી. એ આડી કાંટા કેરી વાટ આડી, એ આડી કાંટા કેરી વાટ આજ મારી રાખની રે અરજી રે કવન ધણી સાંભળજો ગુરુજી. એ સદગુરુ તમે મારા તારણહાર, હરિ ગુરુ એ તમે મારા તારણહાર, આજ મારી રાખની અરજી રે ખાવન ધણી સાંભળજો ગુરુજી. ગુરુજી ગુરુજી.
શ્રી ભગવાન કહે છે,
હાવ બગડી ગયું.
સત્વમ રજસ્તમ ઇતિ ગુણાઃ પ્રકૃતિ સંભવાઃ નિબધ્નતિ મહાબાહો દેહે દેહિનમવ્યયમ. ભગવાન કહે છે કે હે મહાબાહો, પ્રકૃતિથી ઉત્પન્ન થનારા સત્વ, રજ અને તમ આ ત્રણેય ગુણો અવિનાશી દેહી આ જીવાત્માને આ દેહમાં બાંધી દે છે.
ચાલુ રાખો, એ જરૂરી નથી, આ ચાલુ રાખો.
અહીં જ્યારે એવો પ્રશ્ન આપણા મનમાં થાય, કારણ કે અનંત કોટી જન્મોથી
વોલ્યુમ ક્યાં છે આમાં?
હજી સુધી તો આપણે આપણો ઉદ્ધાર કરવા માટે સમર્થ થયા નથી અને હજી સુધી તો આપણે છીએ જ.
એને વધારે થોડુંક આપો. વધારે.
તો આ વારંવાર બંધાઈ જવા પાછળનું કારણ, મૂળ કારણ શું છે અને એમાંથી કેવી રીતે છૂટી શકાય? એના માટે શ્રી ભગવાન એક એક વસ્તુનો ખુલાસો કરતા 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 સ્ટેપ બાય સ્ટેપ આપણને છેક ગંતવ્ય સુધી પહોંચાડે છે. શરૂઆતમાં સર્વપ્રથમ એમણે આ શરીર અને શરીરી દેહ અને આત્માની ઓળખ કરાવી અને પછી કર્મયોગની અને ભક્તિયોગની વાતો કરતા કરતા આપણે ક્ષેત્ર ક્ષેત્રજ્ઞને જાણ્યા પછી આ આ બંધાઈ જવાનું મૂળ કારણ એવા કયા તત્વો છે, એવું કયું તત્વ છે જે આપણને બાંધી દે છે? ચતુર્દશ અધ્યાય ગુણત્રય વિભાગ યોગમાં ભગવાન આપણને આ વાત સમજાવે છે. ભગવાન કહે છે કે હે મહાબાહો, પ્રકૃતિથી ઉત્પન્ન થનારા સત્વ, રજ અને તમ આ ત્રણેય ગુણો અવિનાશી દેહી એટલે કે આ જીવાત્માને આ દેહમાં બાંધી દે છે. આપણે નથી કહેતા કે આ તામસી પ્રકૃતિનો માણસ છે, આ માણસ સાત્વિક છે, આ રજોગુણી પ્રકૃતિનો માણસ છે. એવા શબ્દ પ્રયોગો તો આપણે કરીએ છીએ, પણ સાત્વિક ગુણ એટલે શું, એના લક્ષણો શું છે અને એ કેવી રીતે કામ કરે છે? રજોગુણ એટલે શું, એના લક્ષણો શું, એ કેવી રીતે કામ કરે છે? અને તામસિક તમસ એટલે શું, એ એના લક્ષણો શું ને કેવી રીતે કામ કરે છે? અને આ ત્રણેય ગુણોને દૂર કરીને કેવી રીતે બંધન મુક્ત થઈ શકાય? એટલે માયાને ત્રિગુણી માયા કહી છે. ત્રિગુણી માયા એટલે આ ત્રણ ગુણની વાત છે.
આપણે જેમ સાંખ્યયોગમાં વાત કરીએ એમ પેલો આત્મજ્ઞાની તો ગુણો જ ગુણોમાં વર્તી રહ્યા છે, હું કશું કરતો નથી એમ કરી અને એ તો એ શાંત થઈને એની મસ્તીમાં મસ્ત બેસી ગયો છે. પણ આપણે ગૃહસ્થો શું કરશું? કારણ કે આપણી સામે રોજે રોજ નવી નવી પરિસ્થિતિઓ આવવાની છે, રોજે રોજ, એવરી ડે. બરાબર ખેતરમાંથી થાકીને આવ્યા હોય સાંજે ને બરાબર ભૂખ લાગી હોય અને મસ્ત મજાની રસોઈ બનાવી હોય ને ઘરના ચલો બધા હવે સાંજે ચોમાસાનો દિવસ હોય ને બધા હવે ઘરમાં જમવા બેસીએ, બહાર ઉકળાટ હોય એટલે અંદર પાછો પંખો કે એસી ચાલુ કર્યું હોય, કારણ કે ચોમાસાનો દિવસ હોય એટલે બની શકે કે બફારો હોઈ શકે. આપણી દેશી ભાષામાં જો વાયરો કચ્છો હોય તો, અને બરોબર ભૂખ લાગી હોય ને જમવા બેસીએ, હજી તો કોળીઓ લઈએ ના લઈએ ને લાઈટ જતી રહે. આ પરિસ્થિતિ સામે જ્યારે આવશે, આ તો એક સામાન્ય ઉદાહરણ છે, એવી તો કેટલી ઘટનાઓ ઘટવાની છે આપણા જીવનમાં, આપણને ખબર નથી કયા સમયે કઈ જગ્યાએ કયા સ્થળે શું ઊભું થશે, આપણી સામે આવશે એ આપણે જાણતા. એટલે એ બધામાંથી એ બધાની સાથે મેચિંગ કરતા કરતા કરતા, મેચિંગ કરવાની વાત છે હો અહીંયા, કોઈ પણ વસ્તુને આમ એની સાથે યુદ્ધ કરીને હટાવવાની વાત તો છે જ નહીં. મેચિંગ કરતા કરતા કરતા, અનુકૂળ થતા થતા, અનુકૂળતા પ્રતિકૂળતામાં સમતા રાખીને કેવી રીતે આગળ નીકળી જવું, એના માટે આ ત્રણ ગુણો વિશે જાણવું અતિ આવશ્યક થઈ જાય છે. એના માટે સૌપ્રથમ ભગવાને સાત્વિક ગુણની વાત કરી છે કે જ્યારે આ મનુષ્ય શરીરમાં બધા દ્વારો, બધા દ્વારો એટલે દસ દ્વાર આપણે જાણીએ છીએ, ઇન્દ્રિયો અને અંતઃકરણમાં પ્રકાશ, સ્વચ્છતા અને વિવેક પ્રગટ થઈ જાય ત્યારે જાણવું કે સત્વગુણ વધ્યો છે. અને હે ભરતવંશમાં શ્રેષ્ઠ અર્જુન, રજોગુણ વધવાથી લોભ પ્રવૃત્તિ, કર્મોનો આરંભ, અશાંતિ અને સ્પૃહા આ બધી વૃત્તિઓ પેદા થાય છે. અને હે કુરુનંદન, તમો ગુણના વધવાથી અપ્રકાશ, અપ્રવૃત્તિ તથા પ્રમાદ અને મોહ આ બધી વૃત્તિઓ પેદા થઈ જાય છે.
અંદર લોભ પેદા થાય, રાગ દ્વેષ પેદા થાય તો સમજવું કે રજોગુણની રજોગુણ આપણામાં વધ્યો છે. ત્રણેય ગુણ તો રહેવાના જ છે તો ખરા જ, પણ એ ત્રણેય ગુણથી છૂટવું કેમ, એના માટે થઈને આ ત્રણેય ગુણને ઓળખવાની આપણે કોશિશ કરી રહ્યા છીએ. પ્રમાદ અને મોહ ઉત્પન્ન થઈ જાય તો સમજી લેવું કે તામસિક વૃત્તિ, ક્રોધ આવી જાય તો સમજી લેવું કે તામસિક વૃત્તિ પેદા પેદા થઈ ગઈ. અને મનને શાંતિ હોય, ભગવાનનું નામ લેવાનું મન થાય, કંઈક સારા અધ્યયન કરવાનું મન થાય તો સમજી લેવું કે સાત્વિક ગુણ વધ્યો છે. હવે કયા ગુણને વધારેલો રાખવો એ જો આપણે થોડોક પ્રયત્ન કરીએ તો આપણે સાત્વિક ગુણને થોડોક વધારે એક્ટિવેટ કરી શકીએ, રાખી શકીએ છીએ. અને જો સાત્વિક ગુણ એક્ટિવેટ વધુ રહે તો આપણી અંદર બધી સાત્વિક પ્રવૃત્તિઓ થાય, કારણ કે સાત્વિક ગુણ છે એ પરમાત્મા તત્વ તરફ લઈ જવામાં સહાયક છે. ભગવાન અહીં એ વાત પણ કરે છે કે મનુષ્ય જ્યારે એનું મૃત્યુ થાય, મૃત્યુ થવાની તૈયારી હોય અને એ સમયે કયો ગુણ વધેલો હોય તો એની શી ગતિ થાય, એની પણ ભગવાન અહીંયા વાત કરે છે. તો ભગવાન એમ કહે છે કે જ્યારે મૃત્યુની તૈયારીમાં હોય માણસ અને જો એ વખતે એનામાં સાત્વિક ગુણ વધેલો હોય તો એ ઉત્તમ વેત્તાઓના નિર્મળ લોકોમાં જાય છે, મતલબ સારા લોકોમાં જાય છે. અને જો રજોગુણની વૃદ્ધિ થયેલી હોય તો એ કર્મસંગી મનુષ્ય યોનિમાં જન્મ લે છે. અને જો તમો ગુણની એનામાં વૃદ્ધિ થઈ ગઈ હોય તો એ મૂઢ યોનિમાં જતો રહે છે. મૃત્યુ વખતની વાત છે હો. એટલે આ ત્રણેય ગુણને જાણવાની આવશ્યકતા એટલા માટે છે. એના ઉદાહરણ પણ આપણે જોઈ શકીએ છીએ કે મહારાજ ભરત જેવા, ભરત મુનિ જેવા કોઈ મહાન યોગવેત્તા નહોતા અને અંતમાં આપણે એની ચર્ચા કરી ચૂક્યા છીએ અને ભાગવતમાં પણ એની ચર્ચા થતી હોય, હરણમાં એમનો આસક્તિ થઈ અને એવા મહાન પ્રતાપી યોગ વેત્તા, મહાન ભક્ત હોવા છતાં પણ એમણે હરણ તરીકે જન્મ ધારણ કરવો પડ્યો. પાછા એમના જે ગુણો હતા એ તો હરણમાં રહ્યા, હરણ તરીકે જન્મ્યા ખરા, પણ એ સૂકા પાંદડા ખાઈને પોતાનું જીવન વ્યતીત કરતા હતા. બોલો, હરણ તરીકે રહ્યા. એવા ઘણા ઉદાહરણ આપણે જોઈએ છે. સત્તાધારનો પાડો જોઈ લો, છે ને ઉદાહરણ એવા આપણી સમક્ષ. આપણે ઘણા પશુ પક્ષીઓને એવા જોયા હશે. આપણને એમ થાય કે આ કોક આપણું ઓળખીતું લાગે છે. પેલા શ્વાન કૂતરા હોય તો ઘણી વખત બની શકે. એવા ઘણા ઉદાહરણો છે. અંત સમયે તમસ જો વધ્યો હોય તો શું થાય? મૂઢ યોનિઓ, એટલે આ પશુ પક્ષીની જે યોનિઓ છે એ બધી મૂઢ યોનિઓ કહેવામાં આવે છે. માણસ એમાં જતો રહે. એટલા માટે જ્યારે કોઈ પણ વ્યક્તિની જ્યારે અંત સમય હોય, આપણને એમ લાગે કે આ વ્યક્તિનો અંત સમય છે, એટલે ત્યાં ભગવાન નામનું રટણ કરવું, ભગવાન નામનું જપ કરવા, ત્યાં બને એટલું આજુબાજુ સાત્વિક વાતાવરણ રાખવું, તો એનામાં પણ એ સાત્વિક ગુણ પ્રગટ થશે. દીપકભાઈ, ભગવાન નામનો જપ કરવો.
હે ગોપાલ રાધે કૃષ્ણ ગોવિંદ ગોવિંદ, હે ગોપાલ રાધે કૃષ્ણ ગોવિંદ ગોવિંદ, કૃષ્ણ ગોવિંદ ગોવિંદ કૃષ્ણ ગોવિંદ ગોવિંદ, કૃષ્ણ ગોવિંદ ગોવિંદ કૃષ્ણ ગોવિંદ ગોવિંદ. રાધે કૃષ્ણ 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 રાધે કૃષ્ણ. હે ગોપાલ રાધે કૃષ્ણ ગોવિંદ ગોવિંદ, કૃષ્ણ ગોવિંદ ગોવિંદ કૃષ્ણ ગોવિંદ ગોવિંદ, Krishna Govind Govind Krishna Govind Govind. Krishna Govind Govind Krishna Govind Govind. હે ગોપાલ રાધે કૃષ્ણ ગોવિંદ ગોવિંદ. હે ગોપાલ રાધે કૃષ્ણ ગોવિંદ ગોવિંદ. કૃષ્ણ ગોવિંદ ગોવિંદ કૃષ્ણ ગોવિંદ ગોવિંદ. કૃષ્ણ ગોવિંદ ગોવિંદ કૃષ્ણ ગોવિંદ ગોવિંદ. કૃષ્ણ ગોવિંદ ગોવિંદ કૃષ્ણ ગોવિંદ ગોવિંદ. હે ગોપાલ રાધે કૃષ્ણ ગોવિંદ ગોવિંદ. હે ગોપાલ રાધે કૃષ્ણ ગોવિંદ ગોવિંદ. કૃષ્ણ ગોવિંદ ગોવિંદ. કૃષ્ણ ગોવિંદ ગોવિંદ. કૃષ્ણ ગોવિંદ ગોવિંદ. કૃષ્ણ ગોવિંદ ગોવિંદ.
જન્મ થવામાં અંતકાળનું ચિંતન મુખ્ય હોય છે. પૂજ્ય સ્વામી રામસુખદાસજી મહારાજના શબ્દો છે. જન્મ થવામાં અંતકાળનું ચિંતન મુખ્ય હોય છે, પણ અંતકાળનું ચિંતન સાત્વિક છે કે રાજસિક છે કે તામસિક છે એ એના જીવનભરના કાર્યો, કર્મો નક્કી કરતા હોય છે. જો એનું જીવન સાત્વિક હોય તો અંતકાળે સો ટકા એ સાત્વિક ચિંતન જ એનું થશે.
એના જેવા ભાવો હશે, એના જેવા કર્મો હશે. કારણ કે આ ચિંતનના મૂળમાં ભાવ અને ભાવના મૂળમાં કર્મ રહેલો છે. આ દ્રષ્ટિએ જન્મ પછીની ગતિ થવામાં ચિંતન, ભાવ એટલે કે ગુણ અને કર્મ, આ ત્રણેય કારણો છે. પૂજ્ય સ્વામી રામસુખદાસજી મહારાજ. ભગવાન આગળ કહે છે, ઉર્ધ્વ ગચ્છન્તિ સત્વસ્થા મધ્યે તિષ્ઠન્તિ રાજસાઃ જગન્ય ગુણવૃત્તિસ્થા અધો ગચ્છન્તિ તામસાઃ. શ્રી ભગવાન એમના શ્રી મુખે કહે છે કે સત્વગુણમાં રહેલા મનુષ્યો ઉર્ધ્વ લોકમાં જાય છે, એટલે આ પૃથ્વી લોક કરતા ઊંચા લોકોમાં જાય છે. રજોગુણમાં રહેલા મનુષ્યો મૃત્યુ લોકમાં જન્મ લે છે અને નિંદનીય તમોગુણ.